કોઈ કઈ થીમ છે? આંગળી ઊંચી કરો, બોલો, એક જણું બોલો, કઈ થીમ ચાલે આપણે આજ? Very good, very good, very good. તો હવે આપણે હવા વિશે જાણવાનું છે, બરાબર? તો હવામાં જે પ્રદૂષણ ફેલાય છે ને વાહનોના લીધે, એના વિશે આજે આપણે વાત કરવાની છે, બરાબર? તો હવે બધા ચૂપ થઈ જાઓ. હું તમને કહું છું કે મોટા મોટા જે વાહનો હોય છે ને, રિક્ષા, મોટર, ખટારો, બસ, એમાંથી જે ધુમાડો નીકળે છે ને કાળો કાળો, તમે જોયો હશે કે કાળો કાળો જે ધુમાડો નીકળે છે ને, એના લીધે આપણા હવામાં પ્રદૂષણ ફેલાય છે. એના હિસાબે આપણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. પછી અલગ અલગ, હા, ધુમાડાને લીધે પછી આપણે શ્વાસ રોકાઈ જાય. ખરાબ ધુમાડો હવામાં ફેલાય છે ને, એના હિસાબે આપણને જાત જાતના રોગો થાય છે. એટલે આપણે એનાથી બસ, રિક્ષા, એમાંથી જે ધુમાડો નીકળે છે ને, એનાથી આપણે દૂર રહેવાનું વાહનોથી.